કે નમસ્તે વિદ્યાર્થી મિત્રો, liberty career academyના YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલાં તો ઓડિયો વિડીયો ક્લિયર આપી દો ખાસ. ઓડિયો વિડીયો ક્લિયર છે? તમે જેની આતુરતાથી રાહ જોતા હતા એવી એક નોટિફિકેશનની જાહેરાત આપણે ખાસ અત્યારે થોડોક ટાઈમ પહેલાં જોઈ છે કે જેમાં ખાસ કરીને આપણે સિલેબસ સીસીનો શું હોવો જોઈએ એ માઇન્ડમાં જે કન્ફ્યુઝન હતું એનું ક્લેરિફિકેશન આપણને મળી રહ્યું છે. તો વધારે સમય ના લેતા ફટાફટ વહેલી તકે તમે ખાસ ઓકે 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 ચલો, thank you Mayurbhai. Audio video clear છે? ઓકે, તો ખાસ જેવું તમે જોયું કે ભાઈ સીસીની અંદર જે સિલેબસમાં ઘણા બધા ચેન્જીસ આપણને જોવા મળી રહ્યા છે, એ ચેન્જીસની આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે. ગયા વખતની એક એક્ઝામિનેશન સીબીઆરટી બેઝ હતી અને ત્યારે એક્ઝામિનેશન લેનાર જે બોડી હતી એ ઓલરેડી એક ટેકનિકલ બોડી હતી, જે આ વખતે એક્ઝામિનેશન સીબીઆરટીની જગ્યાએ ઓફલાઈનમાં જવાની શક્યતાઓ જે ઓલમોસ્ટ ક્લિયર છે, જેનું થોડા સત્તાવાર જાહેરાત થોડાક સમયમાં આવી જશે, તો આપણે એને પણ ધ્યાનમાં લેવું ખૂબ જરૂરી છે, રાઈટ? તો ફટાફટ ખાસ જલ્દી વિડીયોને લાઇક કરો. આપણે સરસ મજાની ચર્ચા કરી રહ્યા છે. સિલેબસને જોતા ક્યાંક આપણને કયા કયા વિષયોમાં શું શું ધ્યાન આપવા જેવું, નયા મુદ્દા કયા કયા ઉમેરાયા છે, એક્ઝામિનેશનની અંદર પ્રશ્નપત્રનું સ્તર શું હશે, એક્ઝામિનેશન સીબીઆરટી રહેશે કે ઓફલાઈન રહેશે, અગર ઓફલાઈન હોય તો મેરિટમાં શું ફરક પડી શકે અને સીબીઆરટી હતું ત્યારે શું થતું હતું, તે ઉપરાંત પેપર સહેલું હશે કે અઘરું હશે, આ બધી બાબતોની આપણે ચર્ચા ખાસ કરીશું, રાઈટ? ઓકે, તો અહીંયા ખાસ આપણે જોઈએ છે કે ભાઈ તમારો ડિટેલ સિલેબસ છે એ જાહેર થઈ ચૂક્યો છે. બંધ કરો, કામ બંધ કરો, રાઈટ? ક્લિયર છે? હા, તો ખાસ તબક્કાવાર સીસીનો આ સિલેબસ છે એની જાહેરાત થઈ ચૂકી છે. આપણે જોઈ રહ્યા છે પ્રાથમિક પરીક્ષાનો અભ્યાસક્રમ અંગેની આ એક સૂચના આપણને જોવા મળી રહી છે, રાઈટ? ગયા વખતના સિલેબસ કરતાં આ વખતના સિલેબસમાં ચેન્જીસ છે. એ ચેન્જીસની અંદર ખાસ કરીને મહદઅંશે વિદ્યાર્થીઓ માટે મેથ્સ અને રિઝનિંગ એ વિષય સૌથી વધારે અગત્યનો છે, જેનું વેટેજ એક્ઝામમાં સૌથી વધારે છે. તો એમાં પણ ઘણા ચેન્જીસ આપણને જોવા મળી રહ્યા છે કે જે સામાન્ય રીતે કોઈપણ પરીક્ષાની અંદર એ મેથ્સના ટોપિક્સ નહોતા, એ પણ આપણે તૈયાર કરવા કેટલા જરૂરી છે એ આપણે સમજીએ, રાઈટ? તો ખાસ જો વાત કરીએ, સૌથી પહેલાં પંદર માર્કનું જે ઇંગ્લિશ છે, ઇંગ્લિશની અંદર આપણે મહદઅંશે પંદર માર્કના ઇંગ્લિશની અંદર સામાન્ય રીતે આપણે જે પણ મુદ્દાઓ જોતા હતા એ જ મુદ્દાઓ ત્યાં ને ત્યાં છે, પણ ઘણી બધી જગ્યાએ અમુક આપણે ટોપિક્સ જોઈ રહ્યા છે કે જે આપણને નવા અહીંયા જોવા મળી રહ્યા છે.
રાઈટ? એટલે સામાન્ય ગ્રામર જે આપણે કરતા હોઈએ એ ગ્રામરના સેક્શન તો ઉપર છે જ, એના સિવાય અમુક ટોપિક્સ એવા છે કે જ્યાં આગળ આપણે ખાસ પહેલી વાર જોઈ રહ્યા છે, right? Yes yes right, topics ઘણા ઓછા છે જેના માર્ક્સ પણ વધારે છે. રિઝનિંગ એ પહેલાંથી પણ સાઠ માર્કનું હોવાના કારણે ફાયદો ચોક્કસ કરાવતું હતું, પણ મેથ્સની અંદર આપણને ઘણા ચેન્જીસ જોવા મળ્યા છે, એ સમજવાની ખૂબ જરૂર છે, રાઈટ? તો અહીંયા આપણે જોયું કે ભાઈ ઇંગ્લિશની અંદર પંદર માર્કની અંદર આપણે જે પણ ટોપિક્સ છે એમાં tenses, voice, direct indirect speech, article, determiners, use of adjective adjective prepositions, conjunctions, use of verbs and adverbs, noun, pronoun, jumble word, synonyms, antonyms. હવે આ એક એવો સેક્શન છે કે જેમાં તમારે વધારે પડતું વાંચવાના અને અથવા તો એ શબ્દોના પ્રયોગથી તમે તૈયારી કરી શકો, રાઈટ? જનરલ અવેરનેસ અને એના માટેની શું બાબત હોઈ શકે એ પણ આપણે જોઈએ છે. તો ઇંગ્લિશ જેવા વિષયની અંદર ખાસ કરીને મહદઅંશે બહુ મેજર ત્યાં આગળ આપણને ટોપિક જોવા નથી મળતા, પણ ખાસ કરીને મેજર ચેન્જીસ આપણને મેથ્સ અને રિઝનિંગના પાર્ટ ઉપરથી જોવા મળે છે, રાઈટ? તો અહીંયા આપણે ખાસ જોઈએ ગુજરાતીની અંદર પણ ત્યાં આગળ ઘણા બધા એવા ટોપિક્સ કે જેની અંદર ખાસ કરીને અગાઉની પરીક્ષાને જોતા અને ચેલેન્જિંગ જો બને તો ક્યાંક ને ક્યાંક આ બધા સબ્જેક્ટ્સથી તો ઓલરેડી આપણે પરિચિત ક્યાંક હતા, રાઈટ? પણ અહીંયા આગળ અમુક અમુક ટોપિક્સ જે આપણને નવા નવા જોવા ક્યાંક મળી રહ્યા છે એ બાબતો ઉપર ખાસ વિદ્યાર્થીઓએ થોડુંક ધ્યાન દોરવાની જરૂર પડશે, રાઈટ? રાઈટ, તો અહીંયા આગળ ખાસ અમુક બાબતો એવી છે કે જેમાં તમારે ડિટેલમાં ઊંડાણમાં જવું જરૂરી છે, એના માટેની થોડોક અભ્યાસ કરેલો હોવો જરૂરી છે. એક્ઝામિનેશન ગયા વખતે એક સીબીઆરટી બેઝ હતી, આ વખતે ઓફલાઈન એક્ઝામિનેશન યોજાવાની છે, એટલે ગયા વખતના મેરિટના કમ્પેરિઝનમાં આ વખતે એક્ઝામિનેશનના પોઈન્ટ ઓફ વ્યૂથી અને સિલેબસને જોતા પેપર સેટર દ્વારા પેપર થોડુંક હળવું રહી શકે એવો એક આપણે આની અંદર આંચી ઝલક જોઈ રહ્યા છે. સિલેબસની અંદર નવા મુદ્દાઓ આવતા હોય ત્યારે વિદ્યાર્થીઓ ઘણા બધા ગભરાતા હોય કે નવા મુદ્દાઓ પર વધારે ધ્યાન આપતા હોય, તો અહીંયા ખાસ મિત્રો ધ્યાન રાખવાની જરૂર છે, એ ભૂલ ના કરશો. અહીંયા ગાડી આપણે નવા મુદ્દાઓથી ગભરાઈને એની પર વધારે સમય આપીએ એના કરતાં ઉપરના જે મુદ્દાઓ સામાન્ય રીતે જે એક્ઝામમાં સૌથી વધારે પૂછાતા હોય એ જ મુદ્દા ઉપર સમય વધારે આપવો હજી પણ જરૂરી છે, રાઈટ? તે બાબત ખાસ ધ્યાન રાખવી. આપણે જોયું છે એ પ્રમાણે ખાસ કરીને એક્ઝામિનેશનના પોઈન્ટ ઓફ વ્યૂથી ઇંગ્લિશ અને ગુજરાતીની સાથે સાથે જનરલ અવેરનેસ અને કરંટ અફેર્સમાં શું હોઈ શકે, હજી પણ આ એક બાબત એવી છે કે જેમાં આપણને ખાસ કન્ફ્યુઝન હતું એ હજી સુધી ત્યાં ત્યાં અકબંધ છે, કારણ કે જનરલ અવેરનેસ અને કરંટ અફેર્સનો કોઈ સિલેબસની સ્પષ્ટતા કરવામાં આવી નથી. પણ સામાન્ય રીતે જ્યારે ગ્રુપ બીની અંદર એક ઓબ્જેક્ટિવ અને ગ્રુપ એની અંદર ડિસ્ક્રિપ્ટિવ એક પેટર્ન હોય તો એ બાબતે અહીંયા ગાડી ખાસ સમજવું જરૂરી છે કે અહીંયા ગાડી જોવા જતાં કરંટ અફેર્સનું વેટેજ એટલે ટોટલ ત્રીસ માર્કની અંદરથી જો કરંટ અફેર્સનું વેટેજ પણ ગણીને ચાલીએ તો એ લગભગ પંદરથી વીસ પ્રશ્નો મિનિમમ કરંટ અફેર્સના હોઈ શકે. બાકીના પંદર જેટલા પ્રશ્નોમાં તમે અગર જોવા જાઓ તો ખાસ કરીને બંધારણના સેક્શનને સારી રીતે મજબૂત તૈયાર કરવું એ અનિવાર્ય બનશે, રાઈટ? ખાસ કરીને તો એ વસ્તુ ખાસ ધ્યાન રાખવી. એની સાથે સાથે અમુક એવા સ્ટેટિક પોર્શન જેમાં તમે જુઓ તો અમુક એક્ઝામિનેશનની અંદર જનરલ અવેરનેસ જ્યારે શબ્દ મૂકવામાં આવ્યો છે ત્યારે સ્ટેટિક જીકે ના કન્ટેન્ટને ખાસ કવર કરવું. એટલે આપણે જે પ્રિલિમ્સ અને મેન્સની અંદર જનરલ સ્ટડીઝના પાર્ટ ઉપરથી જે ડિટેલમાં સિલેબસ હોય અને આપણે ઊંડાણમાં અભ્યાસ કરતા હોય એવી કરવાની જરૂર નથી, કેમ કે સિલેબસ ઘણો વધારે છે. તો ખાસ કરીને ત્યાં બંધારણ, તે ઉપરાંત મહદ અંશે થોડાક લેવલ સુધી તમારું સ્ટેટિક જીકેમાં તમે ભૂગોળનો થોડોક અભ્યાસ જો કરેલો હોય તો ત્યાં આગળ કરી શકો છો, રાઈટ? તો અહીંયા ખાસ અગત્યનું એ છે કે ત્યાં ઇંગ્લિશ ગુજરાતી તો આપણે સમજીએ છીએ, એની જોડે જોડે મેથ્સની અંદર જે ચેન્જીસ આવ્યા છે એ ચેન્જીસ ક્યાંથી આવ્યા છે? તો સિલેબસની મેથ્સની જે પદ્ધતિ છે એ જોતા આપણને ખબર પડી શકે કે જેમાં સ્પષ્ટપણે એવું લખવામાં આવ્યું છે કે મેથ્સના આ સિલેબસના ટોપિક જે છે એ પ્રશ્નો તમારા કયા અંશે ત્યાં આગળ હશે, રાઈટ? તો અહીંયા આપણે ખાસ સૌથી પહેલા એકવાર મેં તમને કીધું એ પ્રમાણે જનરલ અવેરનેસ અને કરંટ અફેર્સના સેક્શન તો છે જ, એની સાથે સાથે ત્યાં આગળ મેથ્સના ટોપિકમાં જ્યાં આગળ સ્પેસિફિકલી અહીંયા આગળ જોવા જઈએ તો દસમા ધોરણના સમકક્ષ પૂછાશે એવી ચર્ચા અહીંયા આપણને આ ઉલ્લેખ કરેલો દેખાય છે. તો અહીંયા આપણે સમજવાની જરૂર છે મિત્રો કે જ્યારે દસમા ધોરણનું સ્પેસિફિક ઉલ્લેખ કરવામાં આવ્યો છે તો મહદઅંશે આના જે પ્રશ્નો છે અથવા તો જે આ સોલ્યુશન છે એ દસમા ધોરણની તમે જો ટેક્સ્ટબુક જોશો તો એની અંદર પણ તમને આ જ અનુક્રમણિકા જોવા મળે છે. એટલે ઘણા બધા ટોપિક્સ જે નવા આવ્યા, જે આપણે ખાસ કરીને જોઈએ તો પહેલાના એક્ઝામિનેશનના પોઈન્ટ ઓફ વ્યૂથી આપણે આ બધા ટોપિક્સ તો ઓલરેડી કરતા જ હતા, રાઈટ? આ બધા જ ટોપિક્સ આપણે અત્યારે ઓલરેડી સુધી કરી રહ્યા છે. પણ નવા નવા ટોપિક્સની જો વાત કરીએ તો ત્યાં આગળ ખાસ કરીને નીચેના તમે જે ટોપિક્સ જોઈ રહ્યા છો કે ધારો કે પોલિનોમિયલ્સ એન્ડ ફેક્ટરાઇઝેશન, પછી pairs of linear equation, area અને એના ઉપરાંત જોવા જતા જોમેટ્રી અને ટ્રિગોનોમેટ્રી. સામાન્ય રીતે આ મુદ્દાઓ એવા છે કે જે આપણે કોઈ પણ સ્ટેટ લેવલની એક્ઝામિનેશનમાં જોતા નતા. આ ઘણા અંશે તમને સ્ટાફ સિલેક્શનની એક્ઝામિનેશનમાં પણ જોવા મળતા આવ્યા છે. પણ જ્યારે ધોરણ દસની એક્ઝામિનેશનના સમકક્ષની વાત કરીએ તો અહીંયા આપણે સ્ક્રીન ઉપર જોઈને મેં તમને પહેલા જ કીધું કે ભાઈ આ ધોરણ દસની ગણિતની આ પુસ્તકમાંથી અનુક્રમણિકા આપણે જોઈએ તો ત્યાં ખ્યાલ આવી શકે કે અહીંયા શું છે, રાઈટ? તો ગણિતની અંદર જ્યારે આ જોઈએ તો ઓલમોસ્ટ આ બધા ટોપિક્સ જે આપણને જોવા મળી રહ્યા છે એ ગણિતના ઘણા બધા ટોપિક્સને ત્યાં આગળ સિલેબસ સાથે મેચ થતા જોઈ રહ્યા છે, રાઈટ? તો અહીંયા આગળ ઓવરઓલ આ સિલેબસની અંદર આપવામાં આપવામાં આવતી બાબતોમાં આપણે મહદઅંશે થોડુંક એ સમજી શકીએ કે ભાઈ ધોરણ દસના સમકક્ષ જે મુદ્દાઓ લખવામાં આવ્યા છે એ જ મુદ્દાઓ પૈકી બહુ ઇમ્પોર્ટન્ટ છે કે આપણે એક્ઝામિનેશનનું સ્તર જે છે એમાં સિલેબસને ધોરણ દસ સુધીના પૂછવામાં આવી શકે. જીસીઈઆરટી બેઝ ઉપર અમુક મુદ્દાઓ આપણને જોવા મળે, પણ એક્ઝામિનેશનના આપેલા મુદ્દાઓ અને આ બધી વસ્તુઓને જોતા એવું લાગે છે કે પેપર થોડુંક હળવું રાખવાનો પ્રયાસ કરવામાં આવશે, જેથી કરીને જ્યારે પ્રિલિમિનરી પરીક્ષામાંથી ઓરલ મેન્સ પરીક્ષા એટલે લગભગ જો આ વેકેન્સી ત્રેપનસોથી લઈને છ હજાર સુધી જો જાય તો એના સાત ગણા ઉમેદવારો એટલે બેતાલીસ હજાર વિદ્યાર્થીઓને જ્યારે સિલેક્ટ કરવાના હોય તો આ એક્ઝામિનેશનનું સ્તર કમ્પેરેટિવલી થોડુંક જો સહેલું રાખવું હોય તો ત્યાં આગળ ટોપિક્સના નામ આપણને છ ડેફિનેટલી અમુક ટોપિક્સ જે તમારા માટે સાવ નવા હશે, જોમેટ્રી છે, ટ્રિગોનોમેટ્રી છે, તે ઉપરાંત ફ્રેક્શન્સ છે, પોલિનોમિયલ્સ છે, એવા ટોપિક્સની વાત કરીએ તો એની અંદર તમારે બહુ વધારે સમય આપી દેવો એવી ભૂલ ના કરશો, રાઈટ? જ્યારે પેપર સેટર એ એક્ઝામિનેશનના પોઈન્ટ ઓફ વ્યૂથી જ્યારે ત્રીસ પ્રશ્નો મેથ્સના બનાવવા બેસે એ સ્વાભાવિક છે કે પહેલાથી પૂછાતા આ ટોપિક્સનું ઇમ્પોર્ટન્સ તો રહેવાનું જ છે.
એટલે વધારે સમય બીજા કોઈ નવા ટોપિક્સ ઉપર મહેનત કરવાનું અથવા એમાં ગભરાઈને કોઈ કામ કરશો એવું ના કરશો, રાઈટ? એવી જ રીતના આપણે જોઈએ તો રિઝનિંગની અંદર પણ આપણને આપેલા મુદ્દાઓમાં મહદઅંશે જે અગાઉ પહેલા પૂછાતા હતા એવા જ મુદ્દાઓ ઘણા બધા રિપીટ થાય છે. જેમ કે કોડિંગ ડિકોડિંગથી આપણે પરિચિત છીએ, blood relation, problem on ages and heights, right? તે ઉપરાંત ડાયરેક્શન સેન્સ, ક્લોક અને કેલેન્ડર, વેન ડાયાગ્રામની અંદર ત્યાં આગળ પદ્ધતિમાં આપણે ખાસ જોઈ શકીએ કે ભાઈ વેન ડાયાગ્રામ જે છે એની અંદર આકૃતિના આધારે તમને ખાસ કરીને, તે ઉપરાંત રેન્ક એન્ડ પોઝિશન, જે આપણે એરેન્જમેન્ટનો એક પોઈન્ટ છે, સિટિંગ એરેન્જમેન્ટના આધારે તમારો રેન્ક કયો આવે, પોઝિશન કઈ છે, એવા પ્રશ્નો તમને પૂછાય, રાઈટ? એની સાથે સાથે જો વાત કરીએ ત્યાં આગળ એરિથમેટિક પ્રોગ્રેશન, એટલે તમને કોઈ એક પ્રશ્નની અંદર જ્યારે પણ આપેલા ચિહ્ન એટલે પ્લસને માઇનસ કરો, માઇનસને પ્લસ કરો, ગુણાકારને ભાગાકાર કરો, એવી સૂચના આધારિત ક્વેશ્ચન્સ અહીંયા થયા. તે ઉપરાંત લોજિકલ સિક્વન્સ ઓફ વર્ડ, એટલે કોઈ પણ એક સિક્વન્સ ઓફ વર્ડ્સ આપ્યા હોય અને તમારે લોજિકલ એરેન્જ કરવાના હોય એવા એક ટોપિક. નોર્મલી તમે આ બધા ક્વેશ્ચન્સ ઓછા જોયા હશે, પણ આ એક એવા ટોપિક છે કે જે તમે તૈયાર ઇઝીલી કરી શકો છો, right? Insert the missing character, એટલે આમ જોવા જઈ શકીએ તો કદાચ એક સિરીઝનો જ પાર્ટ છે. આપેલી એક સિરીઝની અંદર કોઈ મિસિંગ વસ્તુ હોય, તમારે શોધવાની હોય તો આને એક સિરીઝનો પાર્ટ પણ કહી શકાય છે, રાઈટ? ઓકે, વર્ડ, નંબર અને જનરલ એનોલોજી, સમસંબંધના ક્વેશ્ચન ગયા વખતે સૌથી વધારે હતા, તો રિઝનિંગના પાર્ટ ઉપરથી આ વખતે પણ જોતા એનાલોજીનો એક ભાર અંદર મૂકવામાં આવ્યો છે. તો આની અંદર વર્ડ્સના આધારે પણ હોય, નંબર્સના આધારે પણ આપણને આ એનોલોજી જોવા મળી શકે છે. તો ઓવરઓલ જોવા જતા ગયા વખતના સિલેબસથી ગભરાઈને કોઈ તૈયારીમાં ક્યાંય એવું મેજર ચેન્જીસ નથી કરવાના. થોડાક નવા ચેપ્ટર્સ કરવાના છે, પણ એ ચેપ્ટર્સની અંદર પણ ભાર એટલું જ આપવાનું છે જેટલું સામાન્ય રીતે પેપર સેટર કદાચ આપે એવી કલ્પના કરીને, ના કે અચાનક જ સીધું આપણે સીએચએસએલ અથવા સીજીએલ લેવલના પેપર્સ લઈને ફટાફટ એમાં તૈયારીમાં આપણે વધારે પડતો મોટો ચેન્જ લાવી દઈએ. બીજું બાબત એ તમારે ધ્યાન રાખવાનું છે, મેં તમને પહેલાં જ કીધું કે આપણે બેતાલીસ હજાર વિદ્યાર્થીઓમાં આવવાનો પ્રયાસ કરવાનો છે. તો આમાં આપણે ગયા વખતના મેરિટને જોતા મહદઅંશે આ વખતના મેરિટને કમ્પેરેટિવલી એક ઓએમઆર બેઝ એક્ઝામ હોવાના કારણે ગયા વખતની જેમ નોર્મલાઇઝેશન પદ્ધતિ હતી એટલે મેરિટ ઘણું ઉપર ગયું હતું, એવું આ વખતે નહીં થઈ શકે. એટલા માટે નોર્મલી તમે જો રેવન્યુ તલાટીનું મેરિટ કે અથવા કોઈ પણ એક મેરિટ જુઓ, એને ધ્યાનમાં રાખીને તમે કોઈ ડિસિઝન લો એવું કરી શકાય, રાઈટ? તમારા કોઈ પ્રશ્ન હોય તો ખાસ તમે કમેન્ટ બોક્સમાં લખજો. આપણે જોયું એ પ્રમાણે આ બધો જ સિલેબસ ઓલરેડી અત્યારે અહીંયા જાહેર કરવામાં આવી ચૂક્યો છે અને તૈયારીના ભાગરૂપે આપણે ઇંગ્લિશ, ગુજરાતી, મેથ્સ, રિઝનિંગ અને જનરલ અવેરનેસની અંદર ખાસ કરીને સ્ટેટિક જીકે, સ્ટેટિક જીકે માટે તમે ખાસ કરીને જુઓ તો તમને સ્ટેટિક જીકેના પોર્શન અમુક અમુક એક્ઝામિનેશનના પોઈન્ટ ઓફ વ્યૂથી આપણને જનરલ અવેરનેસમાં જોવા મળતા હોય. એમાં ખાસ કરીને અગર જો તમારે તૈયાર કરવું હોય તો બંધારણને થોડું વિગતવાર તૈયાર ખાસ કરજો. એની સાથે કરંટ અફેર્સનું વેટેજ પણ વધારે છે, એટલું ખાસ કરજો. પણ જીકે માટે પંદરેક પ્રશ્નો જો પૂછાવાના હોય તેમાં વધારે સમય આપવો એ યોગ્ય સ્ટ્રેટેજી નથી, રાઈટ? તો જીકે માટે જો અગર કરવું હોય તો એટલું જ થઈ શકે કે તમે અગાઉની પરીક્ષાના જીકેના પ્રશ્નોની કોઈ પુસ્તક લઈ લો અને પુસ્તકના આધારે તૈયારી કરો. એ પુસ્તકના આધારે તમને જેટલો બેનિફિટ થતો હોય એટલું તમારું જીકેનું રિવિઝન થઈ શકે. ના કે આપણે આખા આખા ઇતિહાસની એક ચોપડી વાંચવા બેસીએ અને એમાંથી તમારે બેથી ત્રણ માર્કના ઇતિહાસના પ્રશ્ન પૂછાય અને કયા હશે ખબર નથી, એટલે એમાં બહુ વધારે સમય ના કાઢવો, રાઈટ? ઓકે, તો અહીંયા ખાસ જોવા જતા એક્ઝામિનેશનના પોઈન્ટ ઓફ વ્યૂથી ત્યાં આગળ રિઝનિંગની અંદર એ ઉપરાંત ઘણા બધા ટોપિક્સ, જેમ કે data interpretation and data sufficiency. આવા સફિશિયન્સી વાળો જે ટોપિક છે ને એ થોડો લેન્ધી છે, રાઈટ? મેથેમેટિકલ ઓપરેશનની અંદર મેં તમને અગાઉ જે વાત કરી એ પ્રમાણે નંબર્સ અને ચિહ્ન ચેન્જ કરવાના આવે એ, રાઈટ? આ બધા અમુક નવા ટોપિક્સ છે કે જેને વિદ્યાર્થીઓએ ફર્સ્ટ ટાઈમ જોવાયા હોય. તો આ બધા ટોપિક્સની અંદર હજી પણ એ ઇન્ટરપ્રિટેશન કે ડાયરેક્ટલી શું આવી શકે એ બાબતો ઉપર ડાયરેક્ટલી સ્પષ્ટીકરણ મેળવવામાં સમય વધારે લાગી શકે. પણ આની અંદર અમુક અંશે, જેમ કે સ્ટેટમેન્ટ એન્ડ પ્રેડિક્શન, હવે statement argument, statement course of action, statement assumption, આ બધા પોઈન્ટ્સના આધારે એનાલિટિકલ રિઝનિંગ અને લોજિકલ રિઝનિંગનો પાર્ટ છે, જે તમને બીજી ઘણી એક્ઝામ્સમાં જોવા મળતા હોય. પણ અહીંયા ઓવરઓલ જોવા જતાં આપણી મેથ્સ અને રિઝનિંગની અંદર, જેમાં ખાસ કરીને એક્ઝામિનેશનના પોઈન્ટ ઓફ વ્યૂથી ટોટલ વીસ એવા મુદ્દાઓ કે જેમાંથી સાહીઠ માર્કનું પૂછાવાનું છે, તેમાં વધારે પડતા ટોપિક મેં તમને જે કીધા, જે ગયા વખતના ટ્રેડિશનલ હતા, તો અગર અંદાજો લગાવીએ તો આમાંથી લગભગ ત્રીસથી લઈને પિસ્તાલીસ ક્વેશ્ચન ગયા વખતના ટ્રેડિશનલમાંથી હોઈ શકે અને બાકીના પંદરેક પ્રશ્નોમાં જ આપણને નવા ટોપિક્સ હોય તો હોઈ શકે. આ રીતના તૈયારીઓ કરવી સારી, રાઈટ? ઓકે, રેવન્યુ તલાટીનું રિઝલ્ટ હવે ટૂંક સમયમાં જાહેર થશે. હા, રિઝનિંગમાં આપણે ટોપિક્સ જોયા, ટોટલ વીસ ટોપિક્સ છે, રાઈટ? હા, નવા ટોપિક્સ માટે ખાસ મિત્રો ધ્યાન રાખો. નવા ટોપિક્સ જે છે એ સામાન્ય રીતે કોઈ પણ એક્ઝામમાં એટલું બધું વેટેજ ધરાવતા નથી, એટલે આપણી એક્ઝામમાં પણ એને જેટલો મિનિમમ ટાઈમ આપવાની જરૂર લાગે એટલું જ આપજો. જ્યાં નોર્મલી જોવા જતાં time and work, pipe and cistern, આ બધા ટોપિક્સ જે નોર્મલી તમે સંખ્યા પદ્ધતિના આધારે જે જે વસ્તુ કરતા હતા એમાં જ હજી પણ તમે સાઠથી સિત્તેર એંસી ટકા ટાઈમ આપજો. નવા ટોપિક્સ પાસે વધારે સમય આપો એવું ના કરશો, એમાં ભૂલ પડી શકે. તો અહીંયા બાબતો ખાસ ધ્યાન રાખવી, રાઈટ? ઓકે, હવે ખાસ તમે જો તૈયારીઓ ખાસ કરવા માંગતા હો તો આ જ તૈયારીને અનુરૂપ હવે જ્યારે નવા સિલેબસની અંદર આવતા ચેન્જીસને ધ્યાનમાં રાખતા પણ અમુક નવા ટોપિક્સને તૈયાર કરવા જો તમે ઈચ્છતા હો તો liberty career academy દ્વારા સીસીની ઓલરેડી બેચીસ જાહેર થઈ ચૂકી છે. સીસીના ગયા વખતના રિઝલ્ટને જોતા ગ્રુપ એની અંદર પણ ઘણું સારું રિઝલ્ટ સંસ્થા દ્વારા મેળવવામાં આવ્યું છે, ચારસો ને બાવીસ વિદ્યાર્થીઓનું હતું. એવી જ રીતના ગ્રુપ બીની અંદર પણ જોઈએ તો ત્યાંની ત્રણસો ને બાણું વિદ્યાર્થીઓ, એટલે ગુજરાતમાં સૌથી વધારે આઠસો પ્લસ વિદ્યાર્થીઓ કોઈ એક સંસ્થામાંથી પાસ થયા હોય એવી એક સંખ્યામાં લિબર્ટી કેરિયર એકેડમીનું ગયા વખતે રિઝલ્ટ આવ્યું હતું, રાઈટ? તો અહીંયા ખાસ જોવા જતા એ બેચની અંદર આપને અગર આપને જોડાવવું હોય તો વિજેતા two point zero batch already ત્યાં જાહેર થઈ ચૂકેલી હતી. તમારે એની અંદર જોડાવવું હોય તો એની બેઝિક ઇન્ફોર્મેશન છે, લાઈવ ઓનલાઈન બેચ છે, એની સાથે મળતી આ પુસ્તકો છે, અને એની સાથે સાથે અગર જો તમે ફક્ત પ્રિલિમની બેચમાં જોડાવા માંગતા હો તો આ પ્રિલિમની બેચની માહિતી છે. અને અગર જો તમે ઓફલાઈનમાં જવા માંગતા હો, આ પ્રિલિમની સાથે મળતા મટીરિયલની વાત છે. અગર તમે ઓફલાઈનમાં જવા માંગતા હો તો દસમી ફેબ્રુઆરીથી આ બેચ ઓફલાઈનની અંદર અમદાવાદ ખાતે આ શરૂઆત થઈ ચૂકી છે, રાઈટ? તો તમે એમાં પણ જોડાઈ શકો છો, રાઈટ? ઓફલાઈનમાં અગર આવવું હોય તો તમને આપેલા આ એડ્રેસ ઉપર તમારે આવવાનું રહેશે, રાઈટ?
તમે અગર એન્ડ્રોઈડ યુઝર અથવા તો iOS user હોય તો તમે ઓનલાઈન કોર્સિસની અંદર જોડાવા માટે એન્ડ્રોઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો અથવા iOSની અંદર તમે my institute app download કરીને ઓર્ગેનાઇઝેશન કોડમાં F Y C W U download કરીને તમે ત્યાં જોડાઈ શકો છો, રાઈટ? ઓછા સમયની અંદર ફેકલ્ટીઝ દ્વારા માર્ગદર્શન મેળવીને આ તૈયારીઓ ખૂબ જ સારી પ્રબળ બનાવી શકાય, ડિફિકલ્ટીઝ સોલ્વ થઈ શકે, રેગ્યુલર પ્રેક્ટિસ થઈ શકે. ટેસ્ટના માધ્યમથી આપણે આપણા સમય અને તૈયારીને ચકાસી શકતા હોય તો બહાર ખાસ કરીને અગર જો કોચિંગમાં તમે જોડાવા માંગતા હો તો તમે વહેલી તકે આ જોડાઈ શકો. અહીંયા ખાસ ગાઈડન્સ હું તમને ચોક્કસ આપીશ કે સિલેબસને જોઈને ક્યાંય પણ ગભરાવ્યા કરતાં બહુ જ અગત્યનું છે કે તમે જે પણ સ્ટ્રેટેજી બનાવી હતી અને જે સિલેબસના ટોપિક્સ જે નોર્મલી બધી એક્ઝામમાં પૂછાય, એટલે ખાસ કરીને રેવન્યુ તલાટી જેવી એક્ઝામિનેશનની અંદર જ્યારે અગાઉ જે પ્રશ્નો વધારે પૂછાયા છે એ જ ચેપ્ટર ઉપર હજી પણ વધારે ધ્યાન આપવું. નવા ચેપ્ટર્સને મહદઅંશે થોડોક ટાઈમ આપીને એની અંદરથી બેઝિક વસ્તુઓ સમજીને એમાંથી થોડાક પ્રેક્ટિસ પર ટાઈમ આપવાથી ચાલી શકે છે, એમાં વધારે ઊંડાણમાં જવાની જરૂર નથી, રાઈટ? ઓકે, બીજો કોઈ તમારો ડાઉટ કે પ્રશ્ન હોય તમે સ્ક્રીન ઉપર લખી શકો છો. ઓકે, તો માનું છું કે અહીંયા ઓલમોસ્ટ તમારા પ્રશ્નો અહીંયા ક્લિયર થઈ ચૂક્યા છે. તે સિવાય અગર કોઈ પ્રશ્ન હોય તમે કમેન્ટ બોક્સમાં લખજો, ત્યાં આગળ તમને એનો જવાબ અમે આપીશું, રાઈટ? તો ચિંતા કર્યા વગર તમારી તૈયારીઓ જે ચાલે છે એને એઝ it is હજી વધારે તીવ્ર સારી રીતે બનાવો. ટોપિક વાઇઝ વસ્તુઓ તમારી પતતી જાય એવી એક પ્લાનર બનાવો અને શિસ્તબદ્ધ ટાઈમ ટેબલ સાથે આ વસ્તુને કમ્પ્લીટ કરતા જાઓ, રાઈટ? આના માટે તમે લિબર્ટી કેરિયર એકેડમી અન્ય કોર્સિસમાં જોડાઈ શકો અથવા liberty પબ્લિકેશન દ્વારા જાહેર થયેલી પુસ્તકોનો પણ મદદ મેળવી શકો છો, right? Wish you all the best. Thank you. આવજો મિત્રો.